તો જય માતાજી મિત્રો, આપણે આળદરી માના મંદિરે આવી ગયા છીએ. તો તમે બધો આ નજારો જોઈ શકો છો. જય માતાજી. આ તમને હું બતાવી રહ્યો છું, તો તમે જુઓ. આ માતાજીનું મંદિર છે. તો મિત્રો જુઓ માતાજીની મૂર્તિ. મંદિર લોક છે એટલે આપણે અંદર નથી જઈ શકતા. તમે આ મંદિરનો નજારો જોઈ શકો છો. જય માતાજી. હવે બીજું મિત્રો મંદિર આવું છે, તમે આવો તો જોઈ શકો છો. એક આવું ત્રિશૂળ પણ છે ને આ અહીંયાથી રસ્તો આવી રહ્યો છે માતાજીના મંદિરે વરસડાથી. આ ડુંગરાની બાજુમાં જ છે, આ ડુંગરો છે આવો. તમે આવો બધો નજારો જોઈ શકો છો. આ માતાજીનું મંદિર છે અને અહીંયા પાણી બહુ આવી રહ્યું છે. જુઓ, પાણીની આવર બહુ છે, તો તમે જોવા માટે જરૂરથી આવજો. આપણી માતાજીનું મંદિર અહીંયા આવેલું છે, આળદરી માતાનું. અને આ પાણી તો બહુ આવે છે અહીંયા, તમે જુઓ. હું અંદર પણ ગયો હતો પાણીની અંદર. અહીંયાથી માણસો નીકળી છે, બહાર જાય છે, પેલી તેડા જાય છે અને આ બાજુ પણ આવે છે. હું પણ પેલી તેડા ગયો હતો, પાછો આવી ગયો છું. તો તમે પણ જવા માગતા હોય તો અહીંયાથી જઈ શકો છો. ને આ બાજુ તમારે વધારે કરીને જવાનું નથી, કેમ કે પાણી બહુ છે આ બાજુ.